શિવાનીના પપ્પાએ નહીં પણ મેં દુપટ્ટો સરસ મજાનો પાથરી દીધો છે. અને હવે શિવાનીના પપ્પા કાંક અલગથી ડેકોરેશન કરવાના છે, એમાં આપણને ક્યાંય ખબર નથી.
હવેનું ડેકોરેશન એવું છે કે હવે આપણે એમ કે પાંચસોની નોટ, એટલે કીધું આ પાંચમો મહિનો, એટલે કીધું આપણે પાંચસોની નોટથી ડેકોરેશન કરવી.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું હાલ કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસના આઈથન તૈયાર થઈ ગયા છીએ અને આજે અમારી શિવાની પાંચ મહિનાની કમ્પ્લીટ થઈ જાય છે, એટલે છઠ્ઠા મહિનામાં શિવાની અમારે વેહી જાય છે. એટલે હવે થોડા ઘણા તોફાન તો અમારે શિવાની બેનના વધતા જ જાય છે, તો તમને બધાને ખબર જ હશે. ઘણો ખરો શિવાનીને એક મહિનામાં ઘણો ખરો બદલાવ આવી ગયો, એટલે પાંચ મહિનામાં, એટલે ચોથા મહિનાની થઈ ત્યારે તો તમને બધાને જણાવ્યું હતું કે આટલો આટલો બદલાવ આવ્યો. હવે પાંચ મહિનાની થઈ ગઈ છે, એટલે આ મહિનામાં શિવાનીને કેટલો બદલાવ આવ્યો એ તમને અમે જણાવશું. અને આપણે સેન્ટિંગવાળા બાલભાઈ એવા છે જે પલટું એવું ખોલવાનું છે, એ બધું કામ એ આજે રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. ધીમે ધીમે ખોલવાનું પણ ચાલુ કરી દીધું છે. અને અત્યારે તો શિવાની બેન સરસ મજાના ટાઢા પરના સવાર સવારમાં ટાઢો પર ને આમ એને નીંદર આવે, એટલે અત્યારમાં તો આમ હુવા હાટું થઈને તો આમ રોવા મળે, એટલે પછી અત્યારમાં સરસ મજાની હુવરાઈ દીધી છે. અને બપોર વસાળે ને તડકો થાય ને એટલે પહેલાં સવાર સવારમાં નીંદર કરી લે અને પછી તડકાની પાછી ક્યાંય રહે નહીં. અગાસી માથે આપણે પાવાનું તો બંધ કરી દીધું છે અને થોડી ઘણી રેતી ને એવું બધું પાછું નીચે ઉતારવું પડશે. અને અત્યારે પાછો ટાંકો ભરવાનું ચાલુ છે, ટાંકામાં પાણી જાય છે, ત્યારે મોટર ચાલુ છે. શીકલાએ ઝુમરમાં માળો કર્યો છે, મટકી છે ને એમાં માળો કર્યો છે, ટોપલીમાં એમાં માળો કરે છે અને બે છે દોરીએ, સરસ મજાની છે. અને અમારે શિવાની બેન, શિવાની બેન અત્યારે ટાઢો પોરના નીંદર કરે છે. શીકલાનો અવાજ આવે અને પંખો ચાલુ કરવી ને હવળા બેન હવળા હિસકો આવી લે જાગી જા જાગી જા ઘડીક વારમાં હિસકો આવી ગયો એટલે હુઈ જશે. શીકલાને ઉબોલા રાખે ને એટલે શિવાની બેનને ગમે. અમારે વંશભાઈ જાગ્યા.
હા, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. જાગી પછી હવે નિશાળે જવાનું ને કે જે વાર છે. અમારે વંશભાઈ બહુ મોડો ઉઠ્યો, અત્યારે જે ઉઠીને સાદું પીધું છે. શિવાની બીજી વાર નીંદર કરવા મળી હોતન, વહેલી વહેલી જાગી ગઈ, પછી પાછી અત્યારે હુઈ ગઈ. ટાટા પરની નીંદર આવે ને શિવાનીને, અને વંશને વંશભાઈની ટાટા પરની નીંદર આવી નહીં વંશ. તો આપણે માળાની ટોપલી અહીં ટીંગાડી દીધી છે. આટલામાં પંખો સેટો છે ને એટલે પંખા નીચે સકલા નો આવી જાય. અહીંયા હતી તો પંખો ટુકડો થાય, હવે ના આવી આવશે સકલા નહીં સુમા. અને હવે શિવાની બેનને પંખો ચાલુ કરવીને એટલે સરસ મજાના હુઈ રે. નકર અહીંયા થાવ ટોપ લીધી ને તો પંખો ચાલુ હોય તો સકલા ઉડતા હોય ને તો પંખા નીચે આવી જાય. હવે પંખો ચાલુ કરી દેવી એટલે શિવાની બેન સરસ મજાના હુઈ રે. પંખો ગાય છે અમારે ઘડીક. પંખો ચાલુ હોય ને એટલે પછી એને નીંદર આવે તો નીંદર ઉડે ને બધા બોલ બોલ કરે તો અવાજ આવે નહીં. તમારે બેને હવે નિશાળે જવાનું તૈયાર નહીં થવાનું?
જે નવ જ વાગ્યા, આઠ જ વાગ્યા.
આઠ જ વાગી જશે, આઠ ન હોય નવ વાગી ગયા છે હવે તો.
ક્યાં નવ નથી વાગ્યા.
જોતો
કેટલા વાગ્યા છે?
જો ઘડિયાળમાં તમારા ફોનમાં જ
કેટલા વાગ્યા? નવ તો વાગી જશે.
નથી વાગ્યા.
હા, નવ વાગી ગયા, ફીટ નવ થયા છે ઘડિયાળમાં, જો ફીટ નવ થયા.
તમારા ઘડિયાળમાં જાઓ, ફોનમાં છે.
તો એમાંય મેં જોઈ લીધું, પણ ઘડિયાળમાં જોઈ લીધું.
આઠ જ વાગ્યા હે, આવડે
હા, કે આઠ વાગ્યા છે, ફીટ નવ થઈ જા, આઠ આઠ કરે છે હજી.
અમે દસ વાગે તૈયાર થઈ છે, હારા તય ભણવા જઈએ.
હા, તો તો હાસું તો ડાયા લો તમે, નકર તો વેલા વેલા વિયા જાવ છો, નવ વાગ્યાના વિયા જાવ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને શિવાની દીકરો પણ જો હવે નવા મકાન બાજુ આટો મારીને આવતા રહ્યા છે. કેટલું ખોલી પ્લેટો હે બટા? હે કેટલીક પ્લેટો ખોલી?
એમ કરે પેલો તો ખોલો નથી એટલે અવાજ આવવા મળ્યો, એટલે એમ વી ને શિવાની ધાડ ધાડ અવાજ આવવા મળ્યો ને શિવાની.
<laughs> આ જેના પાણી ઓલું કેવું કહેવાય, કેસુડાના પાણીથી નાઈને પછી નવા મકાન બાજુ એક આટો મારી આવ્યા કા.
કેસુડાના
સમજો એના ફોન લેવા જોઈએ હમણાં આટલામાં કરે એટલે હા
કેસુડાના પાણી નવરાવી તમે બોલો છો તે લેવાય તે ફોન લેવા અને તેડી લો એમ કે બે હાથ લાંબા કરે.
તેડી લે. સમજો બા આવી ગયા બા,
આ બાજુ આવ્યા બા, આ બાજુ ક્યાં ગયા બા? લે જો
સમજો નવા મકાન આટો મારવા ગયા હતા તઈ
હે એટલે મારો દીકો, અરે મા બાપુ આવ્યો, લે
સુંદડી બુંદડી ઓઢાડું. હાલા હા,
હવે આ બાજુ આવો ના લૂ આવશે.
મારે વાલે લે. હા હા લે,
મશીન કોર ચડી જાવ હવે.
આમ તો તીતડા બી
તડકો હવે કેવો લાગવા મળ્યો છે આજ તો. કેવડા પાણી નવરાઈ દીધી એટલે હુઈ ગઈ, નકર તો કાંઈ હવે હુઈ જ નહીં.
આ તો લુઈ આવે છે.
ઢીંગલો એ ઢીંગલો
હા,
મારો ઢીંગલો, મારો ઢીંગલો દીકરો છે, મારો
ઢીંગલો
મારે ખ્યાલ પાણી પીવું હવે તો.
ઢીંગલો.
પાણી પીવા સારું જ રોવે કા,
હા, પાણી યાર કોઈ જાવ ને કે હાથમાં ભાળજે ને એટલે બે હાથ લાંબા કરે.
દીકરાના હાંધા કરે.
હાંધા કરે
દીકરો પણ તોફાની જેવો થતો જાય છે.
આજામી તાર હમ જોયે.
પછી દીકરાને હાંધા જ કરે ને કા બટા. તો આપણે શિવાની બેન પણ હવે પાંચ મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે છઠ્ઠા મહિનામાં બેસી ગયા છે. અને હવે થોડી ઘણી એવી વાતો કરી લેવી કે એ હવે શિવાનીમાં કેટલો ફેરફાર ને બદલાવ આવ્યો છે એ આપણે વાતચીત કરીશું કા.
હા, હવે પેલા તો છે ને અમારે શિવાની તોફાની બહુ થઈ ગઈ છે નહીં કીધા બેન?
ઈ ઈ બદલાવ આવી જશે. પેલા
પેલો બદલાવ એ બહુ ફન કરવા માંડે સમજો.
પકડવા જ મળે ગમે એ વસ્તુ એટલે પકડવા જ જેવી.
જો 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 તરત આટલું
હાથે પાણી પીવું ને એવું બધું હાથે જ લેવું, બધે પકડવું.
હા, ગમે આપણે તો ખાતા પીતા હોય ને તો તરત આમ હાથ લાંબો કરે એટલે એને ખાવું ને પીવું એમ. ગમે એ વસ્તુ અને પાસે પડ્યું હોય ને તો એ હાથમાં આમ પકડી જ લે.
જોજો હમણાં હું બટા લેવું સારે હે હાથ લાંબો કરે શું લેવું છે આમ તો.
બે હાથે હું ખાલી તેડવા કરીશ ને તો આવશે. હાલો હાલો આવું છે લે જો, તો તરત પડે પગ ને બધું હલવા આમ તરત જ જોઈ લે.
અને હવે ઊંધી તો તરત જ હવે ઊંધી પડી જાય.
ઈ તો આટલી આપડા બોલવી છે ને એટલે આટલી વાર રહેશે ને જો સીધી
જો સમજો
ઓલી બાજુ ઈ છે,
પડી ન જાય તરત આમ હમી તો હુવે જ નહીં,
પણ આ આનો અડવા દેવો હવે.
નાક તો અડવા જ ન દે સમજો.
દરેક અવાજ આવે ને એટલે જોઈ, એટલે આપણે સાના માના જવી ને એમ થાય ઘરમાં શિવાની હુતી છે, હાલો તો આપણે જોઈ દેવી, કઈ જાય ને તરત આમ જોઈ લે, આમ એટલી હસલી થઈ ગઈ, આમ ખબર એ બહુ પડી જાય હવે તો.
અને હવે પાંચ મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે તો આપણે હવે એનું કાંક એમ કહેવાય કે યાદગાર રહે એના માટે આપણે થોડાક ફોટોશૂટ થાય એવું થોડુંક ડેકોરેશન કરવું તો હોય ને.
હા, ડેકોરેશન થોડું ઘણું કર્યું, કેમ કે પછી આપણે યાદગાર માટે તો કરવું પડે. પછી શિવાની આટલા મહિનાની હતી ત્યારે આવું ડેકોરેશન કર્યું ને આવી આવી દેખાતી હતી ને શિવાની.
હા, અને પછી એમ કહેવાય કે એનો જે બર્થડે આવે એક વર્ષની કમ્પ્લીટ થઈ જાય આપણે પહેલા મહિનાથી લઈને ઠેઠ એમ કહેવાય કે બાર મહિના સુધીનું આપણે એક આખો ફૂલ વ્લોગ જ બનાવશું. એ રીતના આપણે પહેલા મહિનાથી જ થોડું થોડું શૂટ આપણે કરી આવી છીએ. હા
હા, હાલો હાલો હાલો. અને હજી આપણે એક વાત તો જણાવી ને, આમ ઊંધી હુઈ જાય ને પછી ઢીસણિયા આમ ઢીસણિયા ભરાવે છે ને આમ અધર થાય છે એટલે ખવા કરે છે. ઈ હોતા ને પાંચ મહિના બદલાવ આવ્યો.
હા, ભાખર વળી આમ કેમ હાલવાનું હોય એમ એ ટ્રાય કરે છે પણ લગભગ હા છ મહિનાની કમ્પ્લીટ થાય ને કા ખાવા મળશે થોડું થોડું.
ને થોડી ખહે, હજી જાજી નથી ખહી શકતી, પણ આમ હા કા ખવા મળશે. અત્યારે તો આમ ઊંધી હુઈ જાય પછી આમ ઢીસણ આમ પછી આમ ઊભી થાય, આમ ખવા કરે.
હા, શું લેવું છે બટા તારે? હા હા, અંકિતા તને બીજો કઈ બદલાવ દેખાય?
હાલો
ના ના, એવું કાંઈ નહીં. પેલા ફોન તો એ પેલા બદલાવ દેખાય.
હા, અને હવે આપણે ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું એટલે પાણી બાણી પાવાનું ચાલુ કરી દીધું છે. હા
પણ તોફાની બેન રે નહીં ન કરતો હવે રે નહીં. અંકિતા બેન તો એમ કે હવે હું થાકી જાઉં છું, થકવાડી દે શિવાની, રખડાવો તો ગમે, ઘરમાં તો બિલકુલ ગમતું નથી.
હા, હવે આ ઘરે રહે ને એમ એને મજા જ ન આમ બહાર થોડુંક આમ હરવા ફરવાનું એમ લઈ જાય ને એમ મજા આવે તો રમે, ઘરે રાખે તો રોવા મળે.
શિવાનીના પપ્પાએ નહીં પણ મેં દુપટ્ટો સરસ મજાનો પાથરી દીધો છે અને હવે શિવાનીના પપ્પા કાંક અલગથી ડેકોરેશન કરવાના છે, એમાં આપણને ક્યાંય ખબર નથી,
હવેનું ડેકોરેશન એવું છે કે હવે આપણે એમ કે પાંચસોની નોટ એટલે કીધું આ પાંચમો મહિનો એટલે કીધું આપણે પાંચસોની નોટથી ડેકોરેશન કરવી.
એટલે યાદગાર રે એમ.
હા,
પાંચસોની નોટ ને પાંચમો મહિનો શિવાનીનો કમ્પ્લીટ થયો
એટલે એવો વિચાર, નકર કાક પેલા એવો વિચાર હતો કાક અલગથી કશું, પણ આજકાલ કીધું એટલે પાંચમો મહિનો અને પાંચસોની નોટ બે સમાયલર સમાયલર થાય ને એટલે આપણે એનાથી ડેકોરેશન કરીએ.
એટલે એટલા માટે
શિવાની બેન બહાર રમે છે ને કે આપણે ફટાફટ પાંચડો આપણે લખીને ઇંગ્લિશમાં લખશું ગુજરાતીમાં?
ઇંગ્લિશમાં જ લખાશે ને, આપણે ઇંગ્લિશમાં જ લખો.
ઇંગ્લિશમાં જ લખશું.
શિવાનીના પપ્પા હવે આ દુપટ્ટા ઉપર સરસ મજાની પાંચસોની નોટોથી ડેકોરેશન કરશે. પાંચમો મહિનો ને હવે તમને ખબર હોય, તમે માર્કેટ તો જઈ તમારે ખબર હોય.
કેમ પાંચડો થાય શીખવાડ તો ખરા. આમ ને આમ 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 સરસ,
હા હા, જોઈએ હવે આપણે કેમ બનાવે છે.
આમ જ નહીં.
હા મૂકો પછી ખબર પડે ને. શિવાની માટે પાંચસોની નોટું એનાથી ડેકોરેશન થાય છે અત્યારે.
શિવાની જોવા આવી.
હમ પંખો બંધ કર.
તેડીને રાખશો તો બેન રહેશે જ તે,
પંખો બંધ કરી દે કે તાર નોટ ઉડે છે.
ઉડવા મળી
આમ તો આમ થોડીક વાર એટલે સીધી થઈ જાય.
ના ના, ભલે ને આમ દેખાય હારું.
ઉપડી દેખાય છે.
હા,
જો પાસળો બને છે શિવાની.
ઓ ઓ હાલો હાલો
ઓય
જો
તોફાની બેન, તોફાની બેન, હંજો હંજો નથી તેડવા, નથી તેડવા, હંજો કેમ કરવા મળી તેડ લે એમ.
આમ આમ આમ
પછી મમ્મીને ઓળખવા મળી છે મને હવે.
મોયે મોયે શિવાની બેન મોયે મોયે.
હવે થોડું થોડીક ઓળખાણ પડે જ ને.
અહીંયા પાંસડો તૈયાર થાય છે તારા માટે. પાંચ મંથની કમ્પ્લીટ એટલે પાંચસો ની નોટ.
શિવાની બેન તો જો રોવા માંડ્યા છે, સમજો ઘરમાં રહેવું નથી.
હમણાં બહાર લઈ જાવ એટલે જોજો, ઘરમાં હુકારા કરે છે ને.
હા એવું કરો.
હાલો
હાલો લ્યો, બસ લ્યો, હરખાઈ ગયા સમજો.
લો બસ. હા તો કે હા,
જો તો હવે તે ખબર પડ.
આ બહાર બધું એને નવીન નવીન લાગે છે. હવે ચારે બાજુ કપડા ને બપડા હુકાતું હોય એ જોયા કરે.
જો હા આવો કાંક બદલાવ કાં કેતા.
આવો બદલો, આવો બદલાવ શિવાની.
હા હાલ્યો હાલ્યો હાલ્યો.
લઈ લે લઈ લે મોબાઈલ.
હા હા હા.
હા જો મોબાઈલ જ લેવો હોય એને.
શિવાની બેન આપણે તો પાંચ મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે એટલે ઘડીક આ હોવરાજો આપણે ફોટા શૂટ થોડા કરી લઈએ. કાં શિવાની બેન ઘડીક રમે તો સારું, સીધી હુવે તો સારું.
તારા પપ્પા
હમણાં ગળોટિયા ફોટો પાડવા દેજે હો બટા, સમજો હરખી રીજે હો, ઘડીક ઘડીક નો હાલતી, ફોટો પાડવા દીજે.
ફોટા પાડવા દેજો શિવાની. હા જોયા કરશે.
આ બધું એ તો હા
તારા પપ્પા પાંસળો તૈયાર કર્યો તારા માટે.
કેવો સરસ મજાનો તો સીધી રીજે. જો આ ફોન સામું જોયા રાખે છે ને એટલે સારું છે.
ઓ એ એ તૈયારી કરે છે હવે.
એ ઊંધી પડે તૈયારી કરે એ જો
પાંસળા કોઈ પડે હો, પાંચસો નોટું લેવી છે શિવાની ને. શિવાની પાંચસો નોટું લેવી હોય.
ઊંધો પડી ગયો દીકરો એટલે હા
પાંસળો તો વિખાઈ ગયો દીકરા, પાંસળો તો વિખાઈ
ભલે વિખાઈ ગયો, હવે તો વિખાઈ ગયો.
ગયો.
સમજો ને ગાડી મણી હાંકવા, ગાડી એકસો હે બટા.
હમણાં જોજો ઊંચી થશે, ટીસણ ભરાવશે હમણાં. નહીં રહેવું હોય ને એટલે એમ કરશે.
હા પેટ ભીહાતું નથી ને હે બટા?
જો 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 કરે.
જો પેટ ને જ ભીહાતો ને હે બટા.
હાલો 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 તેલ લઉં તો હાલો ઘડીક હોઈ જાવ પાછા. લ્યો પછી સુંદરી ને બધું પકડી લેશે હવે, મૂકશે જ નહીં.
સમજો સુંદડી ને એવું.
ગમે એ વસ્તુ આમ હાથમાં આવી જાય ને એટલે મૂકે. ને પેલા તો આપણા વાળ વાળ પકડી લે ને આપણું મારે લગભગ દિમાગ
હવે છે ને
પણ તારા વાળ મારા તાર દાઢીને મૂછું ચાલતે ને એમ થાય મને રાઈડ નાખ્યું દે એટલું ખેંચે જોરથી.
આમ કરીને આમ કરીને એક લઈ લેવાય.
દિમાગ કેટલી વાર માથું વાળવું પડે, કેમ કે આમ પકડી લે લટક
આમ આમ કરીને એક લઈ લેવાય.
એક લઈ લેવાય
આમ કરીને આમ ભેગી કરી લેવાય. ગયા તો ઓલા બિસ્કીટ થી બગડો કર્યો તે કેવા ખાવા મળ્યા હતા.
હવે એને ઘડે આમ એક વાસી કરતો જાય.
અને હું અંકિતા બેન બે નહીં
તો થાય લે.
હાલે શિવાની, હાલે.
શિવાની શિવાની હોતન પકડી લેશે ને તો મૂકશે નહીં.
શિવાય
શિવાની લઈ લે નોટ એને, પણ આમ સુંદરી પકડેલી છે ને એટલે પાંચસો નોટ પેકેટમાં મુકાવા હોતન મળી.
ગણું છું બે માં આમ તો નણંદ બધા એક છોરી નથી લીધી ને એમ
ઓછી નથી થઈ ગઈ એમ ગણો છો મૂકી એટલી છે. તમને ખબર તમે કેટલી મૂકી હતી એમ કે ગણી?
ખબર તો હોય જ ને કેટલી મૂકી હતી.
હે શિવાની બેને સુંદરી ઓઠાડી દીધી. એ ઘડીક વાર છે પછી અંકિતા બેને બહાર રખડાવા લઈ જવી પડશે નહીં અંકિતા બેન? તો રેતી નહીં અહીંયા રહેવાની નથી. ઘડીક વાર જો ઠણકલા કરવા મળી છે. અને આપણે હવે ઘરનું કામ છે એટલે વાસણ ને એવું બધું ધોવાનું છે. અંકિતા બેન છે ને શિવાનીને બહાર ખડી બગડી રખડાવશે એટલે અત્યારે તો ટાઢો પર થઈ ગયો છે ને એટલે વાંધો ન આવે, લુઈ ન આવે અને સરસ મજાનો ઠંડો પવન આવતો હોય એટલે બહાર રખડાવશે ને એટલે રમશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.